હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે. અને આજે આ વિડીયોનો ટોપિક છે કે GCAS જે પોર્ટલ છે તેની ઉપર જે 12માના વિદ્યાર્થીઓ એના રિઝલ્ટ આવી ગયા છે અને જે વિદ્યાર્થીઓ પાસ થયા છે સારા ટકાએ, એ વિદ્યાર્થીઓને કોલેજમાં એડમિશન લેવા માટે આ પોર્ટલ ઉપર રજિગ્નેશન કેવી રીતે કરવાનું, તો મારી પાસે પીડીએફ ફાઇલ છે, તો એ આપણે હું તમને સમજાવું, ગાઈડ કરાવું અને આ જે એપ્લિકેશન કેવી રીતે તમારે સબમિટ કરવાની છે. તો હાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કર્યું. સૌથી પહેલાં જે આવડી આ પીડીએફ છે એ હું ઓપન કરી લઉં. તો આમાં એવું છે કે અને થોડુંક સહેજ નાનું કરી લઉં. તો આમાં એવું છે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસ એટલે કે GCAS, Education Department, Government of Gujarat. તો શૈક્ષણિક વર્ષ 2025-26માં GCAS દ્વારા થનાર પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીઓ અથવા તો સંલગ્ન તમામ સરકારી કોલેજો, બિન સરકારી અનુદાન અને કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો તથા યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટ ભવનોમાં GCAS Portal પર વિદ્યાર્થીઓ વિનામૂલ્યે પોતાનું રજિગ્નેશન કરાવી શકે. આ માટે વિદ્યાર્થીએ સૌપ્રથમ ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ ક્વિક રજિસ્ટ્રેશન વિદ્યાર્થી પોતાના મોબાઈલ દ્વારા જાતે ફી ફોર્મ ફિલિંગ સેન્ટર પરથી કરી શકશે. તો વિદ્યાર્થીના ફોર્મ ફિલિંગ માટેની માર્ગદર્શિકા, ક્વિક રજિસ્ટ્રેશન. તો વિદ્યાર્થીઓએ સૌથી પહેલાં તો સૌપ્રથમ GCAS Portal એટલે કે જે હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે, અથવા તો જે આ અમારી સ્ક્રીન ઉપર ક્યુઆર કોડ દેખાય છે તે તમે આને સ્કેન કરીને આ પોર્ટલ ઉપર જઈ શકો છો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે અહીંયા એક પેજ એવું આપેલું છે, જ્યારે તમે આ પોર્ટલ પર વયા જાઓ ત્યારે તો ખૂણામાં એવું છે કે એપ્લાય નાવ, એપ્લાય નાવ અને ઓલરેડી રજિસ્ટર એવા પીળા બોક્સમાં અને એપ્લાય નાવ વાદળી કલરમાં લખેલું છે. તો તમારે એપ્લાય નાવ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય નાવ બટન ઉપર ક્લિક કરવાથી નીચે મુજબ ક્વિક રજિસ્ટ્રેશન માટેની એક વિન્ડો ખુલશે, જેમાં જરૂરી વિગતો ભરવાની રહેશે. તો આમાં એવું છે કે જુઓ, આ તમે જ્યારે એપ્લાય નાવ બટન ઉપર ક્લિક કરશો તો તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે, ક્વિક રજિસ્ટ્રેશન. તો તમારે અભ્યાસનો પ્રકાર, એફઆર આઈડી, ત્યારબાદ નેમ પર માર્કશીટ, જે માર્કશીટ મુજબ તમારું નામ હોય તે આમાં દાખલ કરવાનું છે. ત્યારબાદ કેટેગરી, જાતિ અને ડીઓબી તમારે અહીં દાખલ કરવાની છે. અહીંયા ચેકબોક્સ કરી દેવાનું છે. ઈમેલ અને મોબાઈલ નંબર ઉપર ક્લિક કરીને ગેટ ઓટીપી ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ઓટીપી આવશે એ તમારા બોક્સ, બંને બોક્સમાં નાખી દેવાનું છે. ત્યારબાદ અભ્યાસનો પ્રકાર જેમ મેં કીધું એમ એવી જ રીતે તમારે ફિલઅપ કરવાનું છે.
ત્યારબાદ વિદ્યાર્થીના ફોર્મ ફિલિંગ માટેની માર્ગદર્શિકા સંપૂર્ણ ફોર્મ છે. તો હવે હું તમને ગાઈડ બતાવું છું કે GCAS જે પોર્ટલની લિંક છે એના દ્વારા આપણે પોર્ટલ પર કઈ રીતે કરવાનું. તો તમે જે રેઝિગ્નેશન કરશો તો તમારી ઈમેલ ઉપર એક યુઝરનેમ અને પાસવર્ડ આવી જાય, તો તે તમારે આમાં દાખલ કરવાનું છે. ત્યારબાદ ઓટીપી અથવા તો પાસવર્ડ સિલેક્ટ કરવાનું છે. જે તમે કોર્સ સિલેક્ટ કર્યો હોય, સિલેક્ટ ફોર્મ ટાઈપ, એ તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. ઓટીપી આવશે, ઓટીપી અહીં ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી આવી જશે. ત્યારબાદ તમારે ઓટીપી અહીં ફિલઅપ કરવાનું છે. આ જે કેપ્ચા કોડ છે 37 + 4, તો તે તમારે અહીંયા સરવાળો કરીને આન્સર ઉપર આન્સરના બોક્સમાં તમારે ટાઈપ કરી દેવાનું છે અને સિંગલ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો અહીં એવું છે કે લોગિન કરતી વખતે વિદ્યાર્થી જે પ્રોગ્રામમાં એડમિશન લેવા ઈચ્છે છે તે પ્રોગ્રામ ટાઈપ કરીને ડ્રોપ ડાઉન મેનુમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આપણે જે સિલેક્ટ ફોર્મ ટાઈપ, તો તમારા અહીંયા આ જે તમે કોઈ પણ ડિગ્રી કરવા ઈચ્છો છો, કોઈ પણ કોર્સ કરવા ઈચ્છો છો, તો તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા પ્રોગ્રામ ટાઈપ કરીને સિલેક્ટ કર્યા બાદ વિદ્યાર્થીએ કેપ્ચા લખવાનો રહેશે. ત્યારબાદ સાઇન ઇન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, જેમ મેં કીધું ઉપરના સ્ટેપમાં મેં સમજાવ્યું એમ. ત્યારબાદ ભાષાની પસંદગી, જેમ કે વિદ્યાર્થી ડેશબોર્ડ સ્ક્રીન પોતાની અનુકૂળતા મુજબ અંગ્રેજી કે ગુજરાતી ભાષા પસંદ કરી શકે છે અને આ માટે ડેશબોર્ડ સ્ક્રીનના જમણી તરફ ઉપરની બાજુએ આપેલા ભાષાનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે, જેમ કે ગુજરાતી અથવા તો ઇંગ્લિશ. ડેશબોર્ડ સ્ક્રીનમાં જે નીચેના મુજબ ઓનલાઈન અરજી તેમજ પ્રવેશની કાર્યવાહીની પ્રગતિ દર્શાવવા ફિલ્ડ જોવા મળશે. આ તમામ ફિલ્ડ શરૂઆતમાં લાલ રંગના છે, જેથી ફિલ્ડની સંપૂર્ણ માહિતી ભર્યા કે જરૂરિયાત મુજબની પ્રવેશને લગતી કાર્યવાહી બાદ જે તે બટન લીલા રંગનું થઈ જશે. ત્યારબાદ અહીંયા જે 5 સ્ટેપ છે એ તમારે ક્લિયર કરવાના રહેશે. રેઝિગ્નેશન ફી, તો તમારે રેઝિગ્નેશન ફી ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જે બટન છે તેની ઉપર. ત્યારબાદ પેમેન્ટ બટન ઉપર ક્લિક કરવાથી સ્ક્રીન પર નીચે મુજબની પેમેન્ટ માટેની વિન્ડો ખુલશે, જેમ કે તમે અહીં જોઈ શકો છો, જેમાં જીકાસની રેઝિગ્નેશન ફી 300 રૂપિયા રહે. ફક્ત ઓનલાઈન મોડથી જ, એટલે કે UPI, QR code, Paytm, debit card, credit card, net banking, mobile banking વગેરેથી તમે આમાં ભરી શકશો. ત્યારબાદ સફળતાપૂર્વક ફી ભર્યા બાદ ડેશબોર્ડ સ્ક્રીનમાં પેમેન્ટ બટન લીલા રંગનું દેખાશે તથા પેમેન્ટ સ્ટેટસમાં સક્સેસફુલ દેખાડશે. તમે નીચે આ જે આપેલું છે, એટલે કે અહીંયા જોઈ શકો છો કે સક્સેસફુલ અને અહીંયા પેમેન્ટ આ લીલા રંગનું થઈ જશે. ત્યારબાદ તમે રિસિપ્ટ પણ તેને ડાઉનલોડ કરી શકો છો. તો રિસિપ્ટ કંઈક આવા પ્રકારની છે, જેમ કે ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ્સ.
આ 300 રૂપિયા અમાઉન્ટ છે, આ તારીખ છે. ત્યારબાદ સક્સેસફુલ પેમેન્ટ સ્ટેટસ બતાડશે. ત્યારબાદ નોંધ, એટલે કે નોંધ અહીંયા આપેલી છે કે રેઝિગ્નેશન ફી નોન રિફંડેબલ છે, એટલે કે રેઝિગ્નેશન ફી પરત મળવા પાત્ર નથી, જેની વિદ્યાર્થીઓએ ખાસ કરીને નોંધ લેવાની રહેશે. હવે પ્રોફાઇલમાં શું છે, જેમ કે આ જે બીજું બટન છે પ્રોફાઇલનું, તો વિદ્યાર્થીઓ પોતાની વ્યક્તિગત માહિતી ભરવા માટે પ્રોફાઇલ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે કે પ્રોફાઇલનું જે બીજું બટન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી કંઈક આવું ઇન્ટરફેસ ખુલી જાય. કોર્સનો પ્રોગ્રામ તમારે સિલેક્ટ કરવાનો છે, અરજી નંબર આવી જાય ઓટોમેટિક અને અરજીકર્તાનું નામ પૂરું, ત્યારબાદ જન્મ તારીખ, ઈમેલ, મોબાઈલ નંબર, પિતાનું નામ, માતાનું નામ, માતા અથવા તો પિતાનો મોબાઈલ નંબર, કેટેગરી, જાતિ પ્રમાણપત્રની તારીખ, નોન ક્રિમિનલી જે પ્રમાણપત્ર હોય છે તેની તારીખ, જાતિ, દિવ્યાંગ, જે વિદ્યાર્થીઓ દિવ્યાંગતા ધરાવતા હોય તેનો પ્રકાર અહીંયા નાખવાનો છે. ત્યારબાદ દિવ્યાંગતાની ટકાવારી, લઘુમતી હોય તો યસ અથવા તો નો, રાષ્ટ્રીયતા અને ધર્મ, આધાર કાર્ડ નંબર, આધાર કાર્ડ મુજબ જે નામ હોય એ આમાં ટાઈપ કરવાનું છે અને જે એબીસી આઈડી એટલે કે એપાર આઈડી તમારે આ બોક્સમાં ટાઈપ કરવાની રહેશે. ત્યારબાદ તમે જન્મ તારીખ જે તમારી માર્કશીટ હોય તેના પ્રમાણપત્ર મુજબ તમે આમાં દાખલ કરી શકો છો. ત્યારબાદ આપણે નેક્સ્ટ સ્ટેપમાં આગળ વધવી તો સરનામાની વિગત અહીંયા તમારે દાખલ કરવાની રહેશે. જેમ કે જો તમારી પાસે એપાર આઈડી ન હોય તો આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં વિડીયો આવી ગયો છે કે કેવી રીતે એબીસી આઈડી એટલે બનાવી, એટલે કે એ વિડીયો હું તમને આઈ કોમેન્ટ ઉપર આપી દઈશ, આઈ બટન ઉપર આપી દઈશ, તો તમારે ત્યાંથી જોઈ લેવું. ત્યારબાદ સરનામાની વિગત, તો હાલનું સરનામું જે હોય એ અથવા તો કાયમી સરનામું એ બધું જ તમારે અહીંયા દાખલ કરવાનું છે. રાજ્ય, જિલ્લો, ગામ, તાલુકો, પિનકોડ, અર્બન, રૂરલ બધી જ વિગત અહીંયા ટાઈપ કરવાની રહેશે. ત્યારબાદ કાયમી સરનામું જે સેમ એઝ પ્રેઝન્ટ ઉપર ટિક કરશો તો જે સરનામું હોય છે એ ફિલઅપ થઈ જશે. ત્યારબાદ ધોરણ 10 એટલે કે એસએસસીની વિગત અહીંયા દાખલ કરવાની છે. જેમ કે પરીક્ષા પાસ કર્યાનો મહિનો, જો તમે રિપીટરમાં પાસ કર્યું હોય તો તમારે જુલાઈ અથવા તો જૂન આવશે અને જો રેગ્યુલરમાં તમે આ એસએસસી પાસ કર્યું હોય તો માર્ચ આવશે. પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, સીટ નંબર અને ટકાવારી અહીં દાખલ કરવાની છે. ત્યારબાદ સેવ અને સેવ કરવા અને આગળ વધુ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે ફોટોગ્રાફી અને સહી કરવાની રહેશે. જેમ કે તમારું પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય એ ક્લિક કરીને મિનિમમ 5 MBનો હોય એ તમારે અહીં દાખલ કરવાનું છે. અપલોડ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે સિગ્નેચર એ જેનો ફોટો હોય છે એ તમારે ક્લિક કરીને અને અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અરજીકર્તાની શૈક્ષણિક વિગતો, અરજીકર્તાની જે શૈક્ષણિક વિગતો હોય છે એમાં જેમ કે કોટા અને પ્રવેશ પરીક્ષાની વિગતો.
તો હવે અહીંયા એસ એટલે કે એચએસસીની વિગતો અને 10+2 એટલે કે 10+2 એટલે કે 12માની. તો અહીંયા આપણે એસએસસી સિલેક્ટ કરવાનું રહેશે. પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, પરીક્ષા પાસ કર્યાનો મહિનો, સીટ નંબર અને પરીક્ષા જે બોર્ડ હોય છે એટલે એ બોર્ડ તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. પ્રવાહ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ. ત્યારબાદ જે એસએસસી માર્કશીટ હોય છે એ તમારે અહીંયા એનું નામ દાખલ કરવાનું છે પૂરેપૂરું. પછી પ્રયાસની સંખ્યા, મેળવેલ ગુણ, કુલ ગુણ અને મેળવેલ ગુણ જે હોય છે એ થિયરી અથવા તો પ્રેક્ટિકલમાં અને કુલ ગુણ. ત્યારબાદ એસએસસી શાળાનું નામ, જે તમે શાળામાંથી કમ્પ્લીટ કરી હોય તે કોલેજ અથવા તો શાળાનું નામ, આ બધું તમારે દાખલ કરવાનું છે. ત્યારબાદ જે information your SSC data fetched from એવું લખેલું હોય છે, તો તમારે અહીંયા ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ એસએસસી વિષય કે તમારે અહીંયા જેમ કે આપણે આમાં દાખલ કરવાનો રહેશે એસએસસી વિષય, જે તમે પરીક્ષા દીધી હોય એસએસસી વિષયનું નામ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. મેળવેલ ગુણ અને કુલ ગુણ એ ઉમેરો ઉપર ક્લિક કરવાનું છે. જેમ કે અહીંયા એક પહેલો ક્રમમાં એવું છે કે એસએસસી વિષયનું નામ એટલે કે ઇંગ્લિશ એફએલ, કુલ ગુણ 100 અને મેળવેલ ગુણ અહીંયા તમારે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ સેવ અને આગળ વધો. આ બધા જ વિષય તમારે અહીં દાખલ કરવાના રહેશે, ઉમેરવાના રહેશે. પછી તમે સેવ કરવાના, આગળ વધુ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અરજીકર્તાની શૈક્ષણિક વિગતો, તો એસએસસી એટલે કે 12મું ધોરણ, કોટા અને પ્રવેશ પરીક્ષાની વિગતો. તો આમાં કોટાની વિગતો તમે અહીં સિલેક્ટ કરી શકો છો. જરૂરી દસ્તાવેજનું નામ પણ અહીંયા દાખલ કરી શકો છો અને પ્રવેશ પરીક્ષાની વિગતો એ તમારે અહીંયા દાખલ કરવાની છે. ત્યારબાદ સેવ કરો અને આગળ વધો બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અરજદારની કોલેજ પસંદગીની વિગતો, જે તમે કોલેજ અથવા તો યુનિવર્સિટીમાં એડમિશન લેવા માંગો છો એ તમારે એક ડેશબોર્ડ આવી જશે, આવું ઇન્ટરફેસ આવી જશે. તો યુનિવર્સિટીનું નામ એટલે કે પ્લીઝ સિલેક્ટ, તો તે ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ કોર્સ જે તમે બીસીએ, એમસીએ તો અથવા તો લગભગ તો બેચલર ડિગ્રી જ આવશે, એટલા માટે બીએ, બીસીએ, જેમ કે ઘણી બધી એલએલબી હોય છે ઘણા બધા, તો તે અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. જિલ્લાનું નામ દાખલ કરવાનું છે. કોલેજનો પ્રકાર જેવો છે એ તમારે દાખલ કરવાનો. તમે શોધો ઉપર ક્લિક કરીશો, એ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કોલેજના ઘણા બધા યુનિવર્સિટીના નામ આવી જાય. અહીં વિદ્યાર્થીએ જે યુનિવર્સિટી પ્રવેશ કરવા મેળવવા ઈચ્છતા હોય એ યુનિવર્સિટીની પસંદગી કરવાની છે. ત્યારબાદ પસંદ કરવા માટે ઉપલબ્ધ કોલેજો, તો તમારી સામે આવું ઇન્ટરફેસ આવે છે. બેચલર ઓફ સાયન્સ ઘણા બધા છે, અહીં જોઈ શકો છો તમે. ત્યારબાદ તમારે અહીંયા પસંદગી કરવાની રહેશે. જે આ પ્લસના આઇકોન છે તે તમે અહીંયા ક્લિક કરશો જેથી આ કોલેજ હોય છે એ તમારું એપ્લિકેશન એ સ્વીકારી લઈ દે.
ત્યારબાદ પસંદ કરેલ કોલેજની વિગતો, પસંદ કરેલ કોલેજની વિગતો પણ તમારી સામે આવી જશે, જેમ કે ગુજરાતી મીડિયમ હોય છે, એજ્યુકેશન મોડ હોય છે, સ્વિફ્ટ અને major subject name English, Gujarati, Sanskrit, Hindi, sociology. ત્યારબાદ સેવ કરો અને આગળ વધો. આ તમારે બધું સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ફાઇનલ સબમિશન, તો ફોર્મ કોના દ્વારા ભરાયું? તો ફોર્મ ફિલિંગ સેન્ટર એટલે કે સીએસસી દ્વારા અથવા તો સ્ટુડન્ટ દ્વારા. તો આપણે સ્ટુડન્ટ તમે જો જાતે ભર્યું હોય તો સ્ટુડન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સ્ટુડન્ટ અરજીકર્તાનું દ્વારા ઘોષણા, એટલે કે તમારે અહીંયા ટિક કરી દેવાનું છે અને અંતિમ સબમિશન એ જે બટન છે, અંતિમ સબમિશન બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે ક્લિક કરશો એટલે તમારી સામે વેરિફિકેશનનું જે પાંચમું સ્ટેપ છે એ તમારી સામે આવી જાય, Visit help center for verification. તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે કે આમાં એવું છે કે વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી સબમિટ કર્યા બાદ ડેશબોર્ડ પર પરત આવી અરજી માહિતી વિભાગમાં વેરિફિકેશન સ્ટેટસ ચેક કરવું. જો વેરિફિકેશન સ્ટેટસમાં "Visit verification center for verification" તેમ દર્શાવેલું હશે તથા નીચેની અરજીની વિગત પ્રગતિવાળા બોક્સમાં વેરીફાઈવાળું ફિલ્ડ લાલ રંગથી દેખાતું હોય તો તેને અરજીનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું રહેશે. વિદ્યાર્થીને નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈને અરજીનું વેરિફિકેશન કરાવવું પડશે. ત્યારબાદ આ ફિલ્ડમાં લીલા રંગનું દેખાશે, અન્યથા અહીં નો નીડ ટુ વેરીફાઈ સાથે નીચેની અરજી પ્રગતિવાળા બોક્સમાં વેરીફાઈવાળું ફિલ્ડ લીલા રંગનું આવશે. એટલે કે વિદ્યાર્થીએ તેની ઓનલાઈન સબમિટ કરેલ અરજી વેરીફાઈ નહીં કરાવી હોય તો તે પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લઈ શકશે નહીં, જેની ખાસ નોંધ લેવી. આ ફરજિયાત છે, તમારે GCAS Portal ઉપર તમારે આ અરજી કરવી જ પડશે. જો તમને ન આવડતી હોય અથવા તો તમારે કોઈ પણની હેલ્પ જોતી હોય તો હું મારી જે એપીઆઈ લિંક એટલે કે વોટ્સઅપની લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હું વિનામૂલ્યે ફ્રીમાં હું GCAS Portal ઉપર તમારું રજિસ્ટ્રેશન કરી દઈશ. ઓનલી 300 રૂપિયા તમારે ફી આપવાની છે. ઓનલાઈન બધી જ પ્રોસેસ ઓનલાઈન રહેશે. ત્યારબાદ એસએસસીની માર્કશીટની બધી જ આ વિગત તમે આમાં દાખલ કરશો એટલે બસ આ ફાઇનલ સબમિટ થઈ જાય. જો મિત્રો, તમે આ ફોર્મ ફિલિંગ કરવા માંગતા હો, ઓનલી 300 રૂપિયા માટે, આપણે જે વિદ્યાર્થીઓને જરૂર હોય, જે લોકોને નથી આવડતું, તો હું તમને આપણે જે વોટ્સઅપની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમારે તેની ઉપર ક્લિક કરવાનું છે અને મને મેસેજ કરવાનું છે. ફોર્મ ફિલિંગ એટલું ખાલી લખવાનું છે, તો હું તમારે ઓનલી આ જે ફોર્મની ફી છે 300 રૂપિયા એ જ લઈશ. ત્યારબાદ હું વિનામૂલ્યે સેવા આપીશ. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આવજો.